અગત્યના સમાચાર મળી રહ્યા છે કચ્છમાંથી. સરહદી જિલ્લા કચ્છમાં હેરોઇન તેમજ ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. છેલ્લા 5-6 દિવસથી અલગ અલગ વિસ્તારોમાંથી ચરસ તેમજ હેરોઇન પેકેટ સતત મળી રહ્યા છે. ત્યારે આજે પણ એટલે કે તારીખ 22 જૂન 2024ના રોજ Jakhau marine sector leader DYSP RM ચૌધરીના માર્ગદર્શન હેઠળ મરીન કમાન્ડોની ટીમ કોસ્ટલ વિસ્તારના પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન સિગોડી બીચ કોસ્ટલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ દરમિયાન બિનવારસી હાલતમાં એક શંકાસ્પદ હાલતમાં કોથળો દરિયાના પાણીમાં તણાઈ આવેલો મળી આવ્યો હતો, જેને ચેક કરતા તેમાંથી કેફીન પદાર્થના 10 પેકેટ ચરસના મળી આવ્યા હતા, જેને જખૌ પોલીસ સ્ટેશનને જાણ કરી પોલીસ સ્ટેશનમાં જમા કરાવી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત આ બાદ પણ ભારત સોલ્ટ શિયાળી બારી ખાબરથળી વિસ્તારમાંથી એક કોથળો મળી આવ્યો હતો, જેને ખોલતા તેમાંથી પણ ચરસના 10 પેકેટ મળી આવ્યા હતા. આ બાબતે જખૌ પોલીસ સ્ટેશનમાં જાણ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Ramesh Bhanushali, GTV news, Naliya.